નમસ્કાર મિત્રો, આ એક નવું કોલ રેકોર્ડિંગ છે. mansukhrathod અને નાગદાનભાઈ આહિર બે ફૂલ કોમેડી કરે છે. તમે ધ્યાનથી સાંભળો, મજા આવી જશે, મોજે મોજ એવું આ કોલ રેકોર્ડિંગ. રાત્રે બાર વાગે મનસુખભાઈએ ફોન કર્યો નાગદાનભાઈ આહિરને અને નાગદાનભાઈ આહિરે કીધું કે તમે બકરા ગોતવા નીકળ્યા છો. ફૂલ કોમેડી રેકોર્ડિંગ છે મિત્રો, તો ધ્યાનથી સાંભળો, મજા આવે તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તમે જે વ્યક્તિ.
હેલો,
કોને કોન્ફરન્સમાં રાખ્યા?
એ તો કોઈને મારા બાપને નથી રાખ્યો. રાતના બાર બાર વાગે કેમ ફોન કર્યો? અને બકરા ગોતવા ગયા હો?
હે
એટલે બકરા ગોતવા ગયા છો? એટલે કોકના ખોવાઈ ગયા ઈ?
નાગદાનભાઈ કોને લાઈનમાં રાખ્યા?
એ તો મારો ભાઈ જ છે, બીજું કોઈ ના હોય. હું કોઈને લેવું જ નહીં જે તેને.
એટલે તમે બે ત્રણ જણાને લાઈનમાં રાખીને વાત કરો એમ?
ના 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 ના, હું debet નથી કરતો તમ તારે. બાકી બકરા ગોતવા નીકળ્યો રાતના બાર વાગ્યા, એટલે મારામાં કીધું ફોન આવ્યો રાતે બાર વાગે.
તમે હમણાં બીજા અવાજમાં બોલતા હતા, મેં કીધું આ તો આને પણ ઘણું આવડે.
હું જિંદગીમાં ના બોલું બીજા અવાજમાં. મને તમે ફોન આ કર્યો એટલે મેં પરબારો ઉપાડ્યો, ઉપાડીને કીધું બકરા ગોતવા તો મારા વાગડમાં તો કોઈ લઈ આવ્યું નથી, જો કદાચ વાવડ મળ્યા નથી મને હજી સુધી. અને બીજું મારે એ કહેવું કે પોલીસ ખાતું
એટલે નાગદાન કાકા હાચી વાત કરો.
એમ નહીં, સાચી વાત કરું, પોલીસ ખાતું તો અત્યારે જાગે છે, પોલીસ ખાતાની ફરજ તમારે.
મારી દેવી તમારા લેખા લે હાસુ બોલો.
હે
મારી દેવી તમારા લેખા લે હાસુ બોલો. એટલે
હા હા, શું બોલું છું હું એમ કઉ છું કે બકરા ગોતવા તો પોલીસ ની ફરજ આવે, તો તમે કેમ ધોળવા માંડી ગયા?
એટલે તમને શું બકરા ગોતતા આવડે કાકા? અમારા કુટુંબમાં કોકને કયો ને ભૂલે.
અમારા ગામમાં પાડો ખોવાઈ ગયો ત્રણ દિવસ, રડતો નથી, રડી જાય
એટલે પાડો ખોવાય જો કાપીને ખાઈ જવાનો હોય, એટલે શું એમાં ગોતવાનો હોય?
એટલે ખાઈ દવા એમ.
તઈએ પાડાનો શાક અટાણે મીઠો થાય એટલે ટાઢોડાનો.
મારું દીકરું આ તો મને નવું લાગે, કાપીને ખાઈ તો તો તમે કહાય કેવાવ ને.
એટલે અમે ની બાપા, અમારે તો ખાલી ચરબી વાળો શાક હોય એટલે હાલે ભૂલ્યા.
એટલે એવું બધું ખાઓ એમ,
આ ગોયરો ને કુકડો ને બધો ખાઈ અમે.
બધું ખાઓ એમ. તો તો તમે હવે
અમારી નાઈટમાં વખો પડે નાગદાન કાકા, તમે કઈક કરો હો ગરીબ માણાનો.
તેમાં હા બાર બાર વાગે ફોન જ એટલે કરે, આજ ખવાઈ ગયું લાગે, કાંઈક રાક્ષસ જેવું થયું લાગે.
અલ્યા કાકા કઈક કરો, બકરાનો કઈક કરો.
એટલે પણ શું કરું, બકરા તો પોલીસ
કઈક મારી દેવીના મઢે છીન કઈક ધાબા નાખો, મેલડીના મઢે છીન મહાણી મેલડીનો કરો.
મારી મેલડી હડફે તો ચડી ગયું ને એવું થઈ જાય છે.
હા, તમને આખી જિંદગી હું તો કઉ છું મારી દેવી વિડિયા બનાવતા રાખે હો, એવો મારો આશીર્વાદ.
ગાંડા હોય ને કામ ન હોય.
અલ્યા નાગદાન કાકા મુરલીધર તો બોલ્યા જ નહીં, ભૂલી ગયા કે શું?
હા,
અલ્યા
પણ એમાં એવું છે કે હું બોલું મુરલીધર તો તમે સામે ચાયથી બોલો, મારા મુરલીધર નું અપમાન થાય એના કરતા નામ જ નહીં લેવા.
અલ્યા તમારા મુરલીધર ને દારૂ પીને બડિયા ઉજાવ્યો શું? અલ્યા તમારે મુરલીધર નું અપમાન થાય, દારૂ પી ગયા બે ચાર બોટલું.
એને એ તો અમારો બાપ હતો, દીકરાનો.
એટલે તમારો બાપ દેશી માં ઇંગ્લિશ માં બે માં હાલે. અલ્યા
એ હા ખરી પ્રેમ હતો તમે
અમારો બાપો તો દેશી સિવાય કઈ લે જ નહીં લ્યો,
એમ નહીં. હાલો,
કોથળી નો લે.
રૂપિયા તો હોય નહીં.
એમ નહીં, ઇંગ્લિશ એટલે જો આ થર્ટી ફર્સ્ટ કોને કર્યું? બાબા સાહેબે.
ચા થર્ટી ફર્સ્ટ કર્યો એટલે ભૂંડ્યા કઈક હાસુ બોલો.
આ અંગ્રેજી ભાષા કોણ લઈ આવ્યું? બાબા સાહેબ.
અલ્યા સોડીના હમ ખા લ્યો ખોટું બોલ.
હું તમને ચોખ્ખું કહું હું તમને ચોખ્ખું કહું થર્ટી ફર્સ્ટ મનાવવામાં આવે અંગ્રેજી ભાષા છે, ગુજરાતી નથી. થર્ટી ફર્સ્ટ એટલે ત્રણ ને એક, એકત્રીસ તારીખ એક મહિનાની આવે છે. એને કદી બધા પીએ છે. એ કોણ રાખી
એટલે આ આ થર્ટી ફર્સ્ટ કોનો હતો?
કોનો હતો? મારા બાપનો હતો.
તમારા બાપાનો?
હા, હું એમ કહું મારા બાપનો હતો. અમે તો ગુજરાતી છીએ, હિન્દી હિન્દુસ્તાની છીએ, હિન્દી ભાષા બોલી, ગુજરાતી બોલી. થર્ટી ફર્સ્ટ અંગ્રેજીમાં આવ્યું ને. આ તમારા બધા બધા કે છે ઓબીસી મિનિટી.
અમને તો પાકિસ્તાનમાં જ બોલી છું હું. આજે આવ કરો છો તો અહીં એને મંજી ગાલ સુણી કે ના આય મજે ફોન કરનો હોય તો આ એને સરખી ગાલ કરા મકે એને ઈ તકલીફ વેદી કરો.
હવે જો હવે કચ્છીમાં ઠરી ગયો. હવે આને શું સમજવું? થર્ટી ફર્સ્ટ માં કાઢીને કચ્છીમાં થઈ ગયો.
એનો આય કે ખબર પી ને ખબર ડડા નાગદાન ભાઈ આય કે ચડીયા તો આજે મંજી એને ગાલ કરની એને તો કૃષ્ણ ભગવાન જી ગાલ કરન છે. પાછા સનાતન ધર્મ જો બોલો તો પાકે ખબર પડી ને કરો.
આ તો કૃષ્ણ ભગવાન અમારો બાપ હતો ને અમે થર્ટી ફર્સ્ટ મનાવતા હોય અમે મનાવીએ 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 બોલો.
ઈનો ભાઈ કચ્છી ભાષા મેં બોલો મકે ને ઈ ઈ ગુજરાતી મંજે મંજે આંજી ગાલ સુનની ને આંજી કરો છો તો આઈને મગે કચ્છી ભાષા में ગાલ કરો અહીં.
જો કચ્છી નથી આવડતી મને, હું કચ્છી નથી.
આણે કરો ઈ આ ઉપડી વે એન કે અહીં ભાષા તો આવડની ને આને કરો કચ્છી અને કચ્છ में રોય તો ના કે કચ્છી ભાષા નું આવડે. અસી તો કાઠિયાવાડ में રોય તો કચ્છી में બોલું તા કરો.
એવા કરો બોલે તો કરો બોલે તો કરો કરો કે કરો કરે તો કરો.
આ કચ્છી में વાત કરો ને ભાઈ સમજી ગયે
કચ્છી ગાલ મૂકે ના અચેતી,
ના તે આને આ આ કરો ઉર્દુ में બોલો આને
ઉર્દુ નો ન અચેતી
તો પાંજે નમાજ પઢની
તો એ તો હવે તમે કરો
પાંજે ઇન્શાઅલ્લાહ કરના આ પાઈને હેલો ભાઈ એને મુસલમાન બલી નો કરો આંજો મોટો એ મુસલમાન જેડો જાય.
હવે હમણાં પાડા ખાવાનું કુકડા ખાવાનું તમે કહો છો, અમે અમે હિન્દુ ના કરીએ.
અરે પાઈને મુસલમાન ને કરો બાંગ પોકર ની અલ્લાહુ અકબર અન્ન કરો હવે.
એટલે રામ તમે સો કઈ જ્ઞાતિમાંથી એ તો કહો, મને કઈ નક્કી નથી થતું.
અરે જે માડું ઈ માડું કરો કે જ્ઞાતિ પાંજે થોડી વે માનવજી જ્ઞાતિ કીડી છે માં.
દેવી પૂજક લાગો મને તો.
અલા આજે દેવી પૂજક જી ભાષા કોને દેવી પૂજક છે ને દાદા દેવી પૂજક કતે છે
હે તો વાલ્મિક લાગો મને, આમાં કઈ નક્કી નથી થયું હતું.
વાલ્મીક છે આવો?
એ મને શું ખબર, આ બધા કહેતા હોય ને વાલ્મિક
આ તો મૂળ તો માણસ ને વાલ્મીક ક્યાંથી પેદા થાય?
એની માની ગાંઠમાંથી
બસ ચાલુ કરી દીધું સનાતન ધર્મ.
એ બધા માની ગાંઠમાંથી
બાકી નાગદાનભાઈ તમારા કંઠથી આ જે સુર નીકળે છે ને ખરેખર ભીખુદાનભાઈ નો કાઢી શકો. આ જે હમણાં તમે બોલ્યા ને એ માયાભાઈને મેં પાંચ પાંચ હજારની ફરમાઈશ દીધી ને તોય તમે બોલ્યા નો બોલી શક્યા.
મોટા થઈ ગયા.
વિચાર કરો.
એટલે મને હે ને ફરમાઈશ તો નથી, હું ફરમાઈશ વગર બોલું છું. હું કટ્ટર હિન્દુ છું, એટલે હિન્દુ ને હે ને કટ્ટર હિન્દુ ને આવું બધું આવે.
કટર કટર હિન્દુ એટલે કાપવા વાળો.
એટલે કાપવા વાળા તો બકરા કાપવા વાળા, તમે હમણાં કીધું પાડાને ખાઈ જાય રાંધીને.
એમને તમે રાતે અટાણા દારૂ પી પીને ફોન કરો તમે એટલે ખબર ન પડે.
એટલે ફોન કેને કર્યો? મેં તમે
એ નાગદાનભાઈ, તમે જ મને ફોન કર્યો તો.
બાર કેટલા વાગ્યા છે? અગિયાર.
ખાવ તમે મુરલીધર ના હામ ખાવ, તમે નો કર્યો તો હાલો ખાવ તો.
નીંદર આવી ગઈ હતી, તમે ફોન કર્યો
એમ નહીં, તમે મુરલીધર ના હામ ખાવ તો તમારો ફોન આમાં ન હોય, સ્ક્રીનશોટ મોકલું તમારા.
અત્યારે મેં કર્યો, પણ તમે મારા રિંગ ન કરી.
એટલે તો તમે મિસ કોલ મારો કે ફોન કરો, મારે વાત તો કરવી ને લા.
એટલે મિસ કોલ મારવાનું મને મારામાં ટાઈમે નથી મિસ કોલ મારવાનો.
હે
ફાલતુ ફાલતુ મારવાનો નથી.
તો તમારે તમારો ફોન આવ્યો એટલે મેં ફોન કર્યો, આપણે ક્યાં બે માસી ભાઈ થઈ.
બજારમાં ફરવા વાળી રાંડ શું
અને આવો મારો માસી ભાઈ જોતો જ નથી, મારે સારો માણસ હોય.
શું આવો છે?
શેના માટે ફોન કર્યો તી તો કયો.
એટલે મને હું ખબર, ફોન તમે કર્યો હતો કે વરે કે શેના માટે
ના, હું ન કરું, કોઈ દી ન કરું. મારે તમારું કામ જ ન હોય, કેમ કે તમારી પાસે કઈ લીધા જેવું કઈ છે તમારી પાસે હોય? તમારી પાસે ભૂંડા બોલતા આવડે ને દારૂ પીને કૃષ્ણ બર્થડે કઈ દસ પેટી દારૂ પીધો હું તમારી પાસે સારું છે?
ઘડીક હે
તમારી પાસે સારી એક વસ્તુ હોય કયો, મારે હું ફોન કરવાનો? તમારી પાસે કઈ ગુરુ જ્ઞાન હોય તો મારે ફોન કરાય.
તમારા પાસે શું છે? જો હમણાં કીધું કે તમે જો
કાકા મારામાં તમે કોમેન્ટ જોઈ લ્યો, તમારામાં બધા શું લખે, ગેલ હાગરો જ લખે, તોય તમે સુધરતા નથી.
તમને કાંઈ નડતું નથી, તમે કામ સુધારીએ, તમે સાદા કાપીને ખાઈ લો, એમાં સારું આવે.
તમે નાગદાનભાઈ નાગદાનભાઈ તમે તમારી કોમેન્ટ વાંચી લ્યો તો તમારે તમારે નક્કી કરી લેવા કે આમાં હારું આપણું હાલે એમ છે કે નહીં.
એમ નહીં, ચરબી તો તમે ચરબી એ ખાવા આવું ખાવ તો નક્કી ના.
શું ચરબી એટલે શું થાય ખબર છે? માણસની તાકાત ચરબી એટલે ઈ ઈ કોઈ ખાવા પડક નથી. માણસ કે પાણીયારી નો છો એટલે પાણી થાય, કઈ પીવાનું ન થાય.
આપણને ક્યાં ખબર શું ચરબી આવતી છે, પણ તમે એમ કીધું કે ચરબી સારી આવે પાડામાં.
આ એટલે ઘણા નથી આ ઉભા રે, ઘણા આપણે બળદ લેવા જઈએ તે નથી કેતા ભાઈ આ તો ચરબી વાળો ખેતી ખા લેવો, એટલે કે ખાવું ઈ ચરબી નો કહેવાય.
પાડામાં શું?
એના પ્રકાર હોય, ગુજરાતી ભાષાનું ટ્રાન્સલેશન હોય.
હવે એક મદદ તમારી. હલો હલો હલો, એક મદદ જોઈ તમે કરશો ને?
તો તમે ખાવામાં ચોટી ગયા. હા,
મદદ કરો છો ને?
શેની મદદ?
અમારા ગામમાં એક કૂતરી વિયાણી છે, એના બચ્ચા ચાર પાંચ છે, બરોબર? અને કૂતરા બે ત્રણ પાંચ બચારી ચકાવી ગઈ છે, આખા વાહની કૂતરી એને કઈ કઈ ચૂકી, પણ કૂતરી બચારી ઓલા કૂતરા જીવે છે.
તો તમે તમે કૂતરીને ભેગા રહી અને ખવડાવો. એમાં તમે કાંઈ નો જડ્યું, કૂતરી જડી. એટલે તમારા સ્વભાવ પ્રમાણે તમે જનાવર આવા જડ્યા. તમે વિચાર કરો,
ઓલી કૂતરીને બચ્ચેને ખાવા નથી દેતા, ઓલી કૂતરી હાલ કામ નથી કૂતરી.
માણસ સિંહણ નું બસું ઉજર આને કાંઈ નહીં, કૂતરા ગલુડિયા જડ્યા. એ તમારું જેવું મોઢું છે ને જેવું તમારું ભાષા છે એવા જ તમે જનાવરી પારતા આવડ્યું. હારા માણા કઈ ખારું પારે.
એટલે આ ભાઈ અમારા ગામમાં તમારા મદદ તમે મદદ નથી કરો એમ?
કાંઈ નહીં, કૂતરાને પનારો કર્યો. હવે એમાં હું તમારા વસડકા ફેર્યા જેવા બીજી ભાન હોય
હાલો, તમે મદદ નથી કરો એમ?
કૂતરાની?
તો હું તમને ચેલેન્જ આપું છું, તમારા ગામમાં કૂતરી ગલુડા મૂકીને મરી ગયો લખાગઢમાં આવજો. એકસો ને પાંચ વર્ષની ઉંમરના મારા દાદા જીવે છે આજની તારીખમાં, અને એને કરોડોની મિલકત વાપરી નાખી છે. તમારાથી જો કૂતરીની મદદ ન થતી હોય તો માણાની કેવી કરતા હશો?
એટલે હું કૂતરીની મદદ?
કૂતરીની હકીકતથી સત્ય ઘટના કહું છું, કૂતરીને ગલુડેને ધવરાવતી મારે છે, એની મદદ કરવા આવજો તમે.
હવે જો તમે મારે સાંભળો, હાલો તમારી કૂતરીને સાંભળી લ્યો, અગિયારસો રૂપિયા હું ગૂગલ પે કરું છું,
નહીં નહીં, એવો પાવર નહીં.
તો લાડવા આવતા તો વોટ્સઅપમાં નાખ દઉં.
સાહુકારી નથી જોતી, આ કૂતરીને તમે હાચવા માટે લઈ જાવ. માં
ક્યાં હાચવવા માટે? એ તમારે જે કૂતરા હાંસવાતા નથી તમે હું આયર થઈને રખડો છો? બેવો બેવો એવા કૂતરા તો મારા ઘરે કેટલાય છે.
અમે તમે ભિખારી છીએ, તમારા પાસે અગિયારસો રૂપિયા ગૂગલ પે કરી ભાઈ.
હવે એક કૂતરી તમે હાંસવતા નથી, તમે હું રા નવઘણ ને તમે મોટો કરી શકો? તમે ડુગલા કેવા કાકા, એક કૂતરી હાંસવવા મને ફોન કરતા હો તો તમારી કેટલી ભાષા નબળી કહેવાય. અને અમે તો સિંહના બચ્ચા મૂકી જવા અહીંયા જો નાગદાન અહીં બોલ્યો હોય તો
અમારે તો અરે પાંચસો ને પચાસ હાથ બેઠા છે દાદા.
આ તો તેલી જાન ને બકલી જાન હું બેલી જાન.
હા તો હા તો મારે તમારા પાસે જોવો છે કે તમે મદદ કરી
હવે કાકા અમે રાહ નવઘણ ને ટોપલામાં જઈને મૂકવા અમે ગયા હતા. તમે તો કૂતરું એ ખસવાતું નથી તમારાથી. વાતો કરો, અમે આહિર છે મુરલીધર છે, એ કૂતરી હસવા મને ફોન કર્યો ભલા માણા, હું કૂતરે જવાય નહીં.
અરે પાંચસો ને પચાસ પાંચ
તમે
હા તે અમારે અમે તો મદદ કરવા વાળું
તમારામાં કૂતરામાં હું ફેર રહ્યો મને કયો નહીં.
એમ નહીં, મદદ કરતું હોય ને કેવાય. હવે અમે તો આ બધું કરી ના શકીએ એટલે એમ બીજું કઈ નહીં.
એ તમારાથી કૂતરું હસવાતું નથી.
રાજનીતિથી ફોન આવે
એ તમારામાં કૂતરામાં હું ફેર છે? તમે કૂતરામાં તમારામાં હું ફેર મને કયો.
કેમ કૂતરામાં શું હતું?
એટલે તમે કૂતરી નો હસવી કે ભલા માણા? અમારે મારા ઘરે ત્રણ ચાર કૂતરીઓ છે, અમે બધા હારે રહી.
પેલા પણ ઓલી કૂતરી શેરીએ શેરીએ ફરે છે, કૂતરાને કહે છે કે આને કાંઈક કહો, પણ કૂતરા બે ચાર એવા ખરાબ મારે.
અમારે તો બે પગાર્યું છે, અમારે ચાર પગાર્યું નથી.
હે
તમારે કૂતરી કેટલા પગ છે?
ક્યાં આવે થોડાક બે હોતા
અમારે તો બે પગ.
શું દાંત કાઢે વાત કરે. આ એક મદદ નથી થતી, એક નનકી મદદ કૂતરી એમ નથી કહેવાતું કે ભાઈ પાંચ ગલુડા તમે લેતા તમારા ઘરમાં
એટલે અમારે બે પગ વાળી કૂતરી હોક લેવા દેતી નથી. હાલ હું મને એમ કે ઓલી કૂતરી છે, મારે તો ઈ કૂતરી ની વાત કરું છું. તો તમે કઈ કૂતરી ગયો? ચાર પગવારી બે પગવારી?
એટલે બે પગ વાળી વાર કેવી આવતી છે તો એમાં શું થાય?
એટલે બે પગવારી આ જેલમાં પુરાવી
એટલે શેના હાલથી જેલમાં પુરાવે મને ખબર નથી આ બધી.
તો તમે એ બધું શીખી જાઓ નાગદાનભાઈ.
એટલે એને શું થાય જેલમાં જવાય એમ?
હા, નથી એકસો પચીસ નો કેસ કરતા ભરણ પોષણ નો ખાધા ખોરાકી નો.
પણ એ ખાધા ખોરાકી કોણ માંગે, કેવી રીતે માંગે? મને તો અમે તો આ બધું સમજતા જ નથી આવતું.
તમે કૂતરી ને તમે કૂતરી નથી રાખી?
પણ અમારા એક આહિરના ઇતિહાસનો એક દાખલો તમે બતાવી દો કે આ જગ્યાએ ભરણ પોષણનો કેસ થયો છે એવો મને બતાવો. અમારી આહિર સમાજનો અમે આ ભરણ પોષણ વિશે શબ્દ જ ના આવે અમારામાં.
બધીની વાતો ન કરો, તમે પાડોશીની ખબર ન હોય, બીજી વાતો કરો માં આખી સમાજની વાતો ન કરાય.
અમે કોર્ટે કરી જ નહીં. પણ હું આ કૂતરીનું કહું એનું કરો તો આ કૂતરીની મદદ થાય તો કહો.
કોઈ દી આમાં સમાજને વૈશમાં ન લે. તમે તમારા બુદ્ધિ જ નથી એટલે તમે બધા બુદ્ધિ વગરના કહે છે. તમે કોઈ દી સમાજનો ઠેકો ન લેવાય, આપણી પૂરતી વાત કરાય. સમાજમાં એવો તો બનાવ બન્યો જ હોય. લાવોમાં
એમ નહીં, ભરણ પોષણ માંગવા વાળી તમે બીજી સમાજ માંગતી હોય છે ને કોર્ટે ચડતી હોય છે મારી દીકરીને નથી હાચવતો તો સાહેબ તમે તમારો કેસ નાખો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો હાલો, તમે દસ કેસ દસ કેસ બતાવું તો તમારે હું હારી જવું છે?
હે
એમને દસ કેસ બતાવું તમારે હું હારી જવું છે?
ક્યાં કણે
રાજકોટમાંથી,
અમારી કોર્ટ છે ને અમારી સમાજ જ છે, સમાજની ભેગી કરી નહીં અમારી કોર્ટ.
તમારા કચ્છમાંથી બતાવું, તમારા કચ્છમાંથી.
કોર્ટ અમે જજ સુધી જાય જ નહીં. આહિરનો દીકરો ક્યારે ચડે જ નહીં.
તમે કઉ છું ખબર આ દુનિયાની તમને ખબર જ નથી. તમે ખાલી હનુમાન બની નીકળી ગયા હો, કાકા પૂછડું પછાડ્યા કરો, તમને કઈ ખબર જ નથી.
ના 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 ભાઈ, અમે હે ને અમે માથા ફોડીને કોકના અઢાર ટકા ને ઓગણીસ ટકા લેવડાવીને કોર્ટમાં જાય હાથ કડિયું નખાવીને.
માથા હું તોડીને માથા તોડી નાખો એટલે જેલમાં જાઓ.
બાકી બેન દીકરીને ન્યાય મળતું હોય ને ભરણ પોષણ તો દીકરીને ઘરે બોલાવી લઈ એમ કહી કે બેટા અહીંયા બેઠી ખાજે, પણ એના હારું કેસ ના કરાવી.
બસ અહીંયા બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી ને અહીં બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી અને દીકરી નહીં બોલાવી લ્યો.
કૂતરી મારે મેકલી છે.
આવા ને આવા ફાંકા મારવા વાળા.
આ માટે કઈક કરો.
એક કૂતરી અહીં રામોદ મોકલવી છે ને દીકરી ને અમે હાથરી લઈ.
આ તમે યાર આવડું બધું કરો જો આયરની દીકરીને મદદ કરી, દેવી પૂજક દાદાને મદદ કરી,
કાકા આહિર નો રોટલો મોટો હોય કોઈ દી કાંઈ કૂતરીને કોઈને ગામ મોકલે? આ તમે કૂતરીમાં કેટલો ત્રાસ ગુજાર્યો છે કે તમારા લતામાં રહેવા માંગતી નથી.
એમ નહીં, દેવી દાદાને મદદ કરી, આયરની દીકરીને મદદ કરી, ઘણી કરી છે દાદા.
આમાં પબ્લિક શું કરે બિચારી?
તમે યાર આવું ના કરો ખરેખર.
તમે સાંભળો, તમારા લતામાં કૂતરી જો રાઈડ નાખી ગઈ હોય તો માણે હું માણે હું ગજુ મન કયો
પણ રાડ નાખી ગઈ, અમે બધા પહોંચી વળી એમ છે, પણ હવે કૂતરા એવા ખરાબ છે તો કોઈને આવવા જ નથી થતા લાગુ.
હું પહોંચી વળે? ઠીક, હાલો હુઈ જાવ. હાલો તમે અટાણે કેટલું પીધું?
હવે હું નથી જાઉં, મારા માટે આટલું કરો યાર તમે. આ આટલું મારે કરગરવું પડે કાકા.
એમને નાગદાનભાઈ, તમે આ નાગદાનભાઈ તમે ને સનાતન ધર્મ ના હમ છે કેટલો પેક માર્યા છે તો કયો
આ દીકરી માટે મદદ કરી હોય તો મારા માટે આટલું નહીં કરો? હા, કેણે
તમે?
આ બધું તમને આવડે છે. એટલે હું આજે ઓલા ઓડિયામાં બોલ્યો ને, પચાસ પેટી પચાસ પેટી લખાગઢમાં આદિહરમાં આવી હોય ને તો પોલીસ સ્ટેશનમાંથી માલ જપ્ત થયો હોય ને એમાં પીવા વાળા જલાઈ ગયા હોય, સધ્ધે લાગી જાય.
ભાઈ તમે કીધું તું કે અમે કૃષ્ણના બર્થડે માં કઈ પંદર પેટી દારૂ ઉલાર્યો.
ખબર અત્યારે કોથરી વાળો દેખાય ને પોટલી વાળો, એને જાલી જાય છે. આ તો હું જાણવા જ માંગતો હતો કે જ્યાં સાથે વાત કરી, તમે બાર વાગે ફોન કર્યો, તમે
નો ચાલી જાય તમે ને થોડા ચાલી જાય કાકા. તમે આપણા આહિર કુળ કહેવાય, આપણે નડેલા તો તો તમે બે એક વાર હું હાલો?
એમની તમે બાર વાગે ફોન કર્યો, તમે નથી પીધો એવું શું નક્કી? હું તો હાલો હુવા હુવાનો ટાઈમ હતો, રાત તો
હે હું કોઈ દી ન કરું. તમે મુરલીધર ના હમ ખાઓ, તમે ન કર્યો હાલો. મુરલીધર ના હમ ખાઓ, તમે ફોન ન કર્યો એમને.
એટલે મારો મુરલીધર શું નવરો છે તમારી વાતમાં હમ ખાવાનો?
તમે મુરલીધર ના હમ ખાવાલો, તમે સનાતન ધર્મ ના હમ ખાવાલો, તમે ન કર્યો.
તમે બાબા સાહેબ ને હમ ખાઓ, મારા રિંગ ન કરી હોય તમે. હાલો,
હા તમે હમ ખાવાલો.
તમે બાબા સાહેબ ને હમ ખાઓ, તમે મારામાં રિંગ ન કરી હોય તો મેં ફોન ઉપાડ્યો બરોબર, એટલે જેટલા વાગે બોલ્યો તમે કાપી નાખ્યો.
બાબા સાહેબ ના હમ જો મેં તમારા ફોન કર્યો હોય, બાબા સાહેબ ના હમ મેં જો તમારા ફોન કર્યો હોય
હે, એટલે મેં ફોન ઉપાડ્યો તો પેલા તો તમે કીધું,
તો જો જો કાં જો કેવું થયું, જો કેવું જો મીણ્યા બોલવા.
તમે પેલા મને ફોન કર્યો, મેં ઉપાડ્યો.
હવે અમે કાકા ઈ વચન ન વરેલા છે, તમે ડુગલા કેવા ડુગલા કાકા, ગંધી પતાનો સોકર કેવા, હું કે બધે હાલે.
બાર વાગે
તમે સોકરમાં હાલો ભાઈ નાગદાનભાઈ.
ગાડું ગાડું નહીં આવે.
તમે એક કામ કરો, હવે આપણે ઓલા બે આપણે છે ને રામા મંડળમાં તમે છે ને ડાગલો બની જાવ એટલે આપણે બે હવે રામા મંડળ રમીએ.
તું બની જાવ
ડાગલો
એટલે
એટલે તમારે જોકરમાં ડાગલો બનીને આવવાનું. પછી હું કહું બોલો પ્રધાનજી મારા દેશ તમે શું પધાર્યા છો?
રામા મંડળમાં હું જો આવું ને તો તારું મૂતર નીકળી જાય. મનસુખ
ઓલો ગોળ ટોપો પહેરીને એક દી ને શેકલા જેવું મોટું
ગોળ ટોપો નહીં, ગોળ ટોપો નહીં, મૂતર નીકળી જાય, મૂતર લગભગ વાંયાથી ઝાડા થઈ જાય. ખાલી નાગદાન આહીરનો એક ચહેરો.
અને પછી હું એમ કહું આજે રબારી બોલાવે નાગદાનભાઈ આવી રે જાજો. તમે આવડે ગાતા બોલો જી.
એટલે આટલા બધા નાટક આવે આ બધું
તમે ગાતા આવડતું બોલો જી.
એને
તમે
એટલે હું વગર હમનું છોકરું રીતે
રામા મંડળ નો એક રાગ કાઢો, ફક ફેક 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 કિરાત કરો, કઈક એકાદું કરો.
ગાવાને ઠકાણે ગવાય, આ પછી જાનક્યા ફેંકવાનું આવે ને બધું આવે,
ઈ તો નાગદાનભાઈ તમે કાંઈ નો આવડે. અને અમે વાદીનો કંડિયો કહેવાય કાકા, મણીધરથી માંડી વીસી પૈડકા ભોપિંડિયા બધું કાઢી દે કાકા.
બધું આવે.
અને તમે કાંઈ આવ્યું માત્ર ને માત્ર માત્ર ને માત્ર કૂતરે, માત્ર કૂતરી લઈ જાઓ, માત્ર કૂતરી લઈ જાઓ, ખઈ તો નથી ગયું ને?
મનસુખભાઈ એક વાર માત્ર કૂતરી તમારાથી નહીં હચવાય, એ તો આ સેવાની મદદ નથી કરી શકતા, એ નક્કી થઈ ગયું ને. બીજી મારી વાત સાંભળી લો હવે.
હા, આના કૂતરા હાચવો એટલે આને મદદ કરી ગણે, એટલે આને કાંઈ નહીં કૂતરાની મદદ કીધી.
તમે કહો છો કે ના ના આવડે વાત કરો છો ને, હું તમને જવાબ માંગુ
એ એ એ ભોઠા પડો, ભોઠા પડો. હવે હુઈ જાઓ, ગોદડું ઓઢીને હુઈ જાઓ.
ભોઠો પછી પડું, પેલી મારી વાત પૂરી ભાઈ.
નાગદાનભાઈ તમે તમે ગોદડું ઓઢીને હુઈ જાઓ, ઠરી જાઓ.
જો એક જવાબ માંગવું છે તો બોલ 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 કરવું છે, જવાબ દેવો નથી. જવાબ દેવાય છે?
આમાં જવાબ તમારા એક જવાબમાં છે કાંઈ હાજુ
હા, પણ માંગવો જવાબ મળશે.
એટલે તો કે માંગો છે કૂતરીનો જવાબ તમારી પાસે.
મોબાઈલ ચાલુ ના આવડે તો ફોન
તમારી પાસે સારું જનાવર મળ્યું, તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી. આમાં તમારી તમે તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી. લેવામાં તમારી પાસે ત્રણ માંથી એકેય સારું મળ્યું
કૂતરો કથેડો કાઢો જેનું
તમારી પાસે?
સારું છે. આ કૂતરીને અમે હવારે મળવા લાગી તો આપણે મેં કીધું પેલા મનસુખભાઈ મદદ કરે ને તો આપણે એને કહીશું થોડું.
તઈ કૂતરી કૂતરીમાં હું સોઈટા કાકા, એવી કૂતરી ને તો નાના છોકરા હાસવે. તમે એક જણ જેવો નાગદાન.
તો મિત્રો, તમે સાંભળ્યું કઈ રીતે મનસુખભાઈ રાઠોડે નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું. કેમ કે અલગ અલગ ભાષા બોલી, કચ્છી ભાષા બોલી, જ્યારે આપણે કોઈ આવી સાંભળી ન હોય એવી ભાષા બોલીને નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું. તો ખાસ કરીને video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.